સુરત શહેરમાં જેનું નામ મોટા ગજાના ઉદ્યોગપતિઓમાં લેવાતું હતું તે ચિરાગ ગોટી હવે કાયદાના સકંજામાં આવી ગયો છે. પરંતુ ચિરાગ સાથેના સંબંધોનો રેલો ભાજપ નેતાઓ સુધી આવી પહોંચ્યો છે, જેને પગલે રાજકારણમાં ભારે ગરમાવો આવી ગયો છે. ચિરાગ ગોટી મામલે હવે ભાજપના જ બે નેતાઓ સામસામે આવી ગયા છે. તાજેતરમાં જ કતારગામના ધારાસભ્ય વિનુ મોરડિયાની સાથે ચિરાગ ગોટીના ફોટા વાયરલ થયા હતા, જેમાં ચિરાગ ભાજપના જ ખેસમાં તેની પાછળ ઊભેલો જોવા મળે છે. ભાજપના નેતા અને પ્રજાપતિ સમાજના અગ્રણી નંદલાલ પાંડવે ફેસબુક પર ધારાસભ્ય વિનુ મોરડિયા સામે ખુલ્લો મોરચો માંડ્યો છે. ચિરાગ ગોટી સાથેની તસવીરો સોશિયલ મીડિયા પર વહેતી કરીને પાંડવે સીધો સવાલ પૂછ્યો છે કે આ તમારા ગામનો જ ટપોરી છે, પ્રજાપતિ ઓછા નથી. નંદલાલ પાંડવ દ્વારા પૂર્વ મંત્રી અને ધારાસભ્ય વિનુભાઈ મોરડિયાના જૂના નિવેદનોને ટાંકીને પ્રહાર કરવામાં આવ્યા છે કે જો વિસ્તારમાં કોઈ ગેંગ સક્રિય નથી તો પછી ચિરાગ ગોટી જેવા તત્વો આટલી હદે નિર્દોષ લોકોને કઈ રીતે હેરાન કરી રહ્યા છે. નંદલાલ પાંડવે આક્ષેપ કર્યો છે કે વોર્ડ નંબર સાતમાં સરકારી સ્કૂલના નિર્માણમાં અવરોધ ઊભો કરીને અને નીતિ નિયમો નેવે મૂકીને પ્રજાપતિ સમાજને જાણી જોઈને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે. ચિરાગ ગોટીની રાજકીય સાંઠગાંઠ અને પોલીસની ઢીની નીતિ સામે સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જેના કારણે હવે આ મામલો માત્ર ગુનાખોરીનો જ નહીં પરંતુ મોટા રાજકીય વિવાદનું સ્વરૂપ ધારણ કરી રહ્યો હોય તેમ લાગે છે. વિનુ મોરડિયાએ આ હુમલાનો વળતો જવાબ આપતા નંદલાલ પાંડવની દાનત સામે જ સવાલો ઉઠાવ્યા છે. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે નંદલાલ પાંડવ ભાજપના નેતા છે, પણ તેમણે જે કર્યું છે એ પાર્ટી અને સમાજ બંને માટે નુકસાનકારક છે. મોરડિયાએ દાવો કર્યો કે ચિરાગ ગોટી સાથેના ફોટા ભૂતકાળના હોઈ શકે છે, પરંતુ તેના વર્તમાનના કાળા કામો સાથે મારે કોઈ લેવાદેવા નથી. તેમણે એમ પણ ટોણો માર્યો કે પાર્ટીએ હવે વિચારવું જોઈએ કે આવા પાયાવિહોણા આક્ષેપો કરનારા નેતાઓ સામે શું પગલાં લેવા. આ વિવાદમાં હવે જ્ઞાતિવાદનું કાર્ડ પણ ખેલાઈ રહ્યું છે. નંદલાલ પાંડવે પ્રજાપતિ સમાજના નામે વિનુ મોરડિયાને ઘેરવાનો પ્રયાસ કર્યો તો સામે પક્ષે મોરડિયાએ આક્ષેપ કર્યો કે ગણ્યા ગાંઠ્યા લોકો આખા સમાજનું પ્રતિનિધિત્વ કરી શકતા નથી. મોરડિયાએ કહ્યું કે કતારગામના જે પટેલ યુવાનોને માર મારવામાં આવ્યો છે અને જેમણે માર્યો છે તે બંને એક જ જ્ઞાતિના છે, તો પછી અહીં સમાજ વચ્ચે ક્યાંથી આવ્યો? તેમણે નંદલાલ પાંડવ પર સમાજમાં નકારાત્મકતા ફેલાવવાનો સીધો આરોપ લગાવ્યો છે. ચિરાગ ગોટી સાથેના સંબંધો વિશે વિનુ મોરડિયાએ બચાવ કરતા કહ્યું કે તે એક જ ગામના હોવાને નાતે જૂની ઓળખાણ હતી, પરંતુ છેલ્લા બે ચાર વર્ષમાં જ્યારે ચિરાગના શંકાસ્પદ બિઝનેસની વાતો સામે આવી ત્યારે મેં પોતે જ ટીવી પર નિવેદન આપીને તેની સામે કાર્યવાહીની માંગ કરી હતી. મોરડિયાએ નંદલાલ પાંડવને આડે હાથ લેતા પૂછ્યું કે જ્યારે ચિરાગ પકડાયો ત્યારે આ જ નેતાઓ કેમ મૌન હતા અને હવે કેમ ફોટા ઉછાળી રહ્યા છે?
ગુનો એની સામે ફરિયાદો થઈ છે, ગંભીર પ્રકારની ફરિયાદો છે. જે પ્રકારે વિડીયોમાં બતાવવામાં આવ્યું છે એ પ્રકારે ગંભીર બાબત છે અને જે ગંભીર છે એટલો જ ગંભીર રીતે એની સામે પોલીસ કાર્યવાહી કરશે.
સાહેબ, અનેક ફોટો તમારી સાથે અને અન્ય અન્ય નેતાઓ સાથે વાયરલ થયા છે, આ બાબતે શું કહેવું છે?
ફોટા અન્ય નેતા હોય કે હું હોઉં, અમે જાહેર જીવનના છીએ, પછી સામાજિક આગેવાન હોય કે નેતા હોય, એની સાથે ફોટા સહજ રીતે કોઈ પડાવતા હોય છે. જ્યાં સુધી ગુનેગાર જાહેર નથી થતો ત્યાં સુધી તમે એને એને નજીક આવવાથી રોકી શકતા નથી, કારણ કે એક આમ નાગરિક હોય છે. અને જ્યારે ગુંડા તરીકે અથવા કાનૂન ગેરકાનૂની રીતે જ્યારે અસામાજિક તત્વો જે કે બહાર આવે છે ત્યાર પછી એને કોઈ નજીક આવવા દેતું નથી. પહેલાં તો એ આપ પાર્ટીમાં હોય કે ભાજપના કેસ, એને બધા કેસ પહેરાવે. અને જે લોકો આ પ્રકારની પ્રવૃત્તિ કરતા હોય આનો આની આડમાં નાનો મોટો ગેરલાભ અજાણતા, જેને કોઈને કોઈને ખબર ન હોય નેતાઓને, પણ એ એની આડમાં લાભ કોઈ લેતા હોય. પણ પરંતુ જ્યારે જાહેર આવું જાજુ ચાલતું નથી, જેવું જ્યારે આવું બહાર આવે ત્યારે એની સામે પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરે છે ને અત્યારે કરી રહી છે ને હજી કરશે.
સાહેબ, પ્રજાપતિ સમાજ દ્વારા સોશિયલ મીડિયા પોસ્ટ કરવા આવી છે, આ આ બાબતે શું કહેવું છે?
હવે એ પોસ્ટ જેણે કરી છે એને તમે પૂછો તો ખબર પડે કે એણે શું કામ પોસ્ટ કરી છે, એનો જવાબ એ જ આપી શકે. હું સ્પષ્ટ છું કે હું બધા જ સમાજનો ધારાસભ્ય છું અને મેં આજ સુધીમાં કોઈ પણ અસામાજિકને છાવર્યો નથી, એવું પ્રૂફ છે. તમે પોલીસને પૂછી શકો, તમે પત્રકાર છો તો તમે પણ જાણો છો કે આજ સુધીમાં અસામાજિક તત્વોને હું છાવરતો નથી, મારી સાથે પણ રાખતો નથી અને કોઈ હવે હશે તો પણ નહીં રાખે. અને જે કાર્યવાહી થશે, મેં કીધું ને આગળ, મારી સાથે મારી ગાડીમાં ફરતો હોય તો પણ એને છોડવામાં નહીં આવે, એની ઉપર હું કાયમ છું અને એના જ આધાર પર હજી આજે પણ કાર્યવાહી થઈ રહી છે.
Okay sir.